નમસ્કાર દર્શક મિત્રો, Gujarat 18 લાઈવમાં આપનું સ્વાગત છે. બનાસકાંઠા કોંગ્રેસના ઉમેદવાર ગેનીબેનના ગંભીર આક્ષેપ. બનાસ ડેરી ભાજપ ઉમેદવારના ફોટાવાળા મીઠાઈના પેકેટની વહેંચણી કરી રહ્યા છે. પ્રાપ્ત માહિતી અનુસાર ધાનેરા કોંગ્રેસ અને આમ આદમી પાર્ટીની કારોબારી મીટિંગ મોરાણિયા રામાપીર મહારાજના મંદિર સંકુલમાં યોજાઈ હતી, પરંતુ વહીવટી તંત્ર દ્વારા રાતોરાત આચારસંહિતાનું બોર્ડ ત્યાં લગાવવામાં આવતા સ્થળ બદલી એક સોસાયટીની ઓસવાલવાડીમાં બેઠકનું આયોજન કરાયું. લોકસભા કોંગ્રેસના ઉમેદવાર ગેનીબેન ઠાકોરે સહકારી માળખાનો દુરુપયોગ થતો હોવાનો ગંભીર આક્ષેપ પણ લગાવ્યો. જાણવા મળતી વિગત મુજબ બનાસ ડેરી મારફતે મીઠાઈના પેકેટની વહેંચણી થઈ રહી છે અને પેકેટ ભાજપ ઉમેદવારના નામ સાથે આવે છે. ભારતીય જનતા પાર્ટીના ઉમેદવારને જીતાડવા માટે ડેરીમાં કરોડો રૂપિયાના ખોટા ખર્ચા કરવામાં આવી રહ્યા છે. ધાનેરા ખાતે કોંગ્રેસ અને આમ આદમી પાર્ટીના હોદ્દેદારોની કારોબારી બેઠકમાં ગેનીબેને સહકારી માળખા ઉપર ગંભીર આક્ષેપ લગાવ્યા હતા અને ભાજપને ડર છે કે ગેનીબેન જીતી જશે તે માટે આચાર સંહિતા લગાવી અને તેમની બેઠક મામા બાપજીના મંદિરે રાખેલ હોવાથી બીજેપીને ન રહેવાયું ત્યારે તરત જ આચાર સંહિતા લાગુ કરી દેવામાં આવી. પરંતુ ગેનીબેનની સભા ઓસવાલ ભવનમાં રાખી દરેક સભ્યો તેમજ આગેવાનોને હાકલ કરવામાં આવી કે બીજેપી જે કરે તે કરે, પરંતુ આપણે દરેક પ્રજાને જાગૃત કરી તેમનો હક જે પણ છે તે અપાવીને જ જંપીશું. ધાનેરાનો જે વિકાસ બીજેપી અટકાવ્યો છે તેને આપણે વિકાસ કરાવીશું. માર્કેટ યાર્ડમાં નેનાવા લઈ ગયા બીજેપીના કાર્યકર્તાની જમીન નેનાવા હોવાથી જમીન વેચાઈ ગઈ અને બીજેપીના કાર્યકર્તાને નફો મળે તે વિચારી માર્કેટ યાર્ડ નેનાવા લઈ જવામાં આવ્યો. ધાનેરા માર્કેટની હાલત સાવ કફોડી કરી ધાનેરાની જનતા માવજીભાઈ દેસાઈ પર ભરોસો કરી તેમને જીતાડ્યા, પરંતુ મહેનત ફેલ ગઈ. માવજીભાઈ અપક્ષમાં માટલું લઈને આવ્યા અને જીત્યા પછી બીજેપીમાં જોડાઈ ગયા. લોકોનો વિશ્વાસ તોડી માવજીભાઈ હજુ સુધી ધાનેરા તાલુકાની મુલાકાત પણ નથી કરી કે તાલુકામાં શું તકલીફ છે તે હજુ સુધી નથી જાણ્યું. તેમને બસ ફરવામાં જ રસ છે. ધાનેરા તાલુકાની મુલાકાત હજુ સુધી લેવામાં આવી નથી. પાણીની સમસ્યા વિશે હજુ સુધી તેઓ પૂછવા પણ આવ્યા નથી. લોકમુખે ચર્ચાઓ સાંભળવા મળી કે ધાનેરામાં માવજીભાઈ આવશે તો અમે આંદોલન કરીશું, માટલાનો નિકાલ કરીશું અને માવજીભાઈ દેસાઈને બતાવીશું કે પ્રજા જીતાડી શકે છે તો પ્રજા સત્તામાંથી ઉતારી પણ શકે છે. પ્રજા શું કરે તે તો હવે જોવાનું રહ્યું.
મીટિંગ નથી. આપણે દરેક ગામમાંથી જે કોંગ્રેસના આગેવાન હોય, હોદ્દેદાર હોય અને પોતે આ એક મહિના સુધી ક્યાંક માર્ગદર્શન આપવાનું હોય, ક્યાંક સંઘર્ષ કરવાનો હોય, ક્યાંક અમારા સુધી વાત પહોંચાડવાની હોય, આ તમામ પ્રકારની જે સ્ટ્રેટજી કહેવાય, એક રીતે કોઈ ઘરે પ્રસંગ હોય અને પ્રસંગમાં ઘર ધણીને તમામ બાબતની ખબર રાખવી પડે. એટલે આપ સૌ ધાનેરા તાલુકાની ધોળી તરી સમાન કે આ ચૂંટણી તમારા ધાનેરા તાલુકાના જેટલા પણ ગામો આવતા હોય એ તમામ ગામોનું રખેવાળું કરવાની જવાબદારી આપના સૌના કંધા ઉપર છે. અને આપ સૌના કંધા ઉપર છે ત્યારે આપણા બધા આગેવાનોએ વાત કરી. મેં અનેક વખત દરેક મિટિંગની ક્યાંક અંદર ક્યાંક નાના મોટી ચોપટ કરી કે હું આ ધારાસભ્ય તરીકે આ વિધાનસભામાં ચાલુ છું, મારે લોકસભા ચૂંટણી અત્યારે લડવાની કોઈ ઉતાવળ નથી, પણ જ્યારે કોઈ પરિવાર હોય, પાર્ટી હોય કે એના સમયને સંજોગો હોય.
લોકસભાની ચૂંટણીમાં તાલુકા પંચાયતની સીટ વાઇઝ જનસંપર્ક કાર્યક્રમનું આયોજન થાય, તેનો રોડમેપ બને અને નીચેના કાર્યકરો એ આમ આદમી પાર્ટી અને કોંગ્રેસના આગેવાનો સાથે મળીને પ્લાનિંગ કરે. બીજું કે સહકારી માળખાનો ક્યાંક ને ક્યાંક દુરુપયોગ થઈ રહ્યો છે. આજે જાણવા મળ્યું કે ડેરી મારફત જે મીઠાઈ માટેના પેકેજ વેચવા અને ઉમેદવારના નામ સાથે ના આવે, ત્યારે હું મીડિયાના માધ્યમથી કહેવા માગું છું કે આ બનાસ ડેરી એ કોઈ ભારતીય જનતા પાર્ટીના લોકસભાના ઉમેદવારને જીતાડવા માટે એ ડેરીની અંદર કરોડો રૂપિયાના ખોટાથી ખર્ચા પાડવામાં આવે છે. એ પશુપાલકોની પરસેવાની કમાણી છે. એ કદાચ હું માનું ત્યાં સુધી આ મીઠાઈના પેકેજ એમને દિવાળી ઉપર કે કોઈ તહેવાર ઉપર પશુપાલકોને ચૂંટણી વગર મૂક્યા હોત તો અમે એમ માનીએ કે આ બનાસ ડેરી એ ખેડૂતોની છે ને પશુપાલકોને યાદ કર્યા. પણ આજે ચૂંટણી નિમિત્તે સત્તાનો દુરુપયોગ કરીને આ રીતે પડીકા અને બનાસકાંઠાના પશુપાલકો કે બનાસકાંઠાના મતદારો એ કોઈ પડીકાથી વેચાય એ વાતમાં માલ નથી. એટલે ઠીક છે, એમને જે કાંઈ કરતા હોય ને એમને મુબારક. અમારી કોંગ્રેસ પાર્ટીના કાર્યકરો પડીકા તો શું, પણ કોઈ પણ પ્રકારની લાલચમાં અમારા ધારાસભ્યો હોય, અમારા આગેવાનો હોય, એ કોઈ પ્રકારની લાલચોમાં આજ સુધી આવ્યા નથી. અને વિચારધારા સાથે આ લડાઈ ભાજપ કોંગ્રેસ કે કોઈ સમાજ વચ્ચેની નથી. આ લડાઈ એક વિચારધારાની બનાસકાંઠાની અસ્મિતા માટેની છે. અને બનાસકાંઠા જિલ્લાની અસ્મિતા માટેની ચૂંટણી હોય ત્યારે બનાસકાંઠાના તમામ સમાજો, તમામ ધર્મના લોકો હળીમળી અને કોંગ્રેસ પાર્ટીને આશીર્વાદ આપશે. એમનું મનોબળ કાયમી ટકી રહે, એક ખુલ્લી તાકાતથી નીચે સુધી લોકો પહોંચે, મતદાનનું પ્લાનિંગ કરે, બુથ એજન્ટ સુધી પહોંચે, એ માટે આજે અમે સલાહ સૂચન માટે.
બેન, ધાનેરા તાલુકો પાણી માટે મુશ્કેલીના સામનો કરી રહ્યો છે. અગાઉના ધારાસભ્યએ પણ પાણીને લઈને ધાનેરાથી ગાંધીનગર સુધી પદ યાત્રા કરી અને રેલી નીકાળવાની વાત કરી હતી, પણ તે સફળ નથી થઈ. તો આપ કેટલો વાયદો કરી શકો છો?
આ ધાનેરાની જનતાને, ખેડૂતોને હું એટલો ચોક્કસ ફાયદો અને એક બેન તરીકે, ખેડૂત તરીકે મારે ખાતરી આપવાની થાય કે ખેડૂતોને પાણી નથી મળતું ને સમગ્ર ધાનેરા તાલુકાને નથી મળતું, ત્યારે કેન્દ્ર સરકાર, રાજ્ય સરકાર આ સાથે મળીને કોઈ મોટા પ્રોજેક્ટ બને. કાંઈ આ એક ગામનો પ્રશ્ન હોય તો એ શક્ય બને, પણ જ્યારે આખા તાલુકાનો પ્રશ્ન છે તો એની ઠોસ મજબૂતાઈથી કોઈ યોજના બને અને યોજનાના ભાગરૂપે કેન્દ્રની સરકાર હોય કે ગુજરાતની સરકાર હોય, ક્યાંક સંઘર્ષ કરવાનો હોય, ક્યાંક સરકારનો સહકાર લેવાનો હોય અને કોંગ્રેસની સરકાર બને તો પછી મોસાળમાં મા પીરસનાર હોય તે ખેડૂત દીકરી તરીકે સૌથી વેદના મને વધારે હોય. અને હર હંમેશા જ્યારે જ્યારે પણ મેં લોકો માટે લડી, એ માત્ર લડવા ખાતર કે પુત્રીને પણ દિલથી હું લડી છું. મારા વિસ્તારના ખેડૂતોના પ્રશ્નો આ જ હતા અને ક્યાંક ને ક્યાંક એમાં અમે સફળ થયા છીએ. તો હું ભગવાનને પ્રાર્થના કરું કે ધાનેરાના ખેડૂતો માટે અમને તક મળશે તો એ પરિણામ સુધી પહોંચવા માટેના અમારા પૂરા પ્રયત્નો રહેશે.
બેન, એક ક્યુઆર કોડ આપે જે વાયરલ થઈ રહ્યો છે અને એમાં ડિપોઝિટ ભરવા માટે પૈસાની પણ વાત થઈ છે, શું છે?
આ બનાસની બેન ગેનીબેન સૂત્ર જ્યારે સાર્થક તમામ યુવાનો કરી રહ્યા છે ત્યારે સમગ્ર જિલ્લાના અને યુવાનોના લોકોની માગણી હતી કે બેન, અમે તમને તન મન ને ધન, નોટ ને વોટ બંને આપવાના છીએ. ત્યારે મેં એને એ રૂપિયા દાન લીધું કે મારે વધારે કોઈ પૈસાની જરૂર નથી, પણ સમગ્ર જિલ્લાના લોકો, જિલ્લાના યુવાનો 11-11 રૂપિયા પોતાની રીતે ફોનપે કરે અને એ પણ એક એન્ટ્રી બોલે કે બેન પાસે આટલા જ પૈસા આવેલા છે. કાલે બપોરે કોઈ એવા આક્ષેપો ન કરે કે એમને આ લોકો પાસેથી કઈ રીતે પૈસા લીધા. એટલે માત્ર એમની ઈચ્છા પ્રમાણે 11 રૂપિયા ફોનપે કરી અને ડિપોઝિટની તમામ સમાજના લોકોની મળે એટલા પૂરતી જ આ વાત છે.
બેન, જો વાત કરવામાં આવતો, આજે 15મી તારીખે ફોર્મ ભરવાની પણ જાહેરાત કરી છે. કેટલા લોકો સાથે આ ફોર્મ ભરાશે, કેવો માહોલ હશે?
હા, એ 15 તારીખે આપ કવરેજમાં હશો, એ દિવસે ખબર પડશે.